ઠંડીમાં કિલો કિલો જેટલી મેથી લાવશો જ્યારે રેસ્ટોરન્ટ જેવું મેથી મટર મલાઈ ઘરે બનાવશો. મસ્ત મજાનું મેથી મટર મલાઈ ઘરે બનાવવા કડાઈમાં થોડું પાણી ગરમ કરીએ, પછી એમાં એક ચપટી જેટલી ખાંડ અને એક કપ લીલા વટાણા ઉમેરી મિક્સ કરી સારી રીતે બાફી લેશું. વટાણાનો દાણો આવો સોફ્ટ થાય એટલે એને ગરમ પાણીમાંથી કાઢી થોડીવાર સાઈડ પર રાખી દઈએ. હવે શાકની ગ્રેવી તૈયાર કરવા માટે પેનમાં એક ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ, પછી એમાં બે એલચી, બે તજ, તમાલપત્ર, એક ટીસ્પૂન જીરું, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને એક કપ જેટલી ડુંગળી સાથે દસથી બાર કળી લીલું લસણ ઉમેરી મિક્સ કરીશું. પછી ડુંગળી થોડી સોફ્ટ થાય એટલે પાંચથી સાત નંગ જેટલા કાજુ, બે ટેબલ સ્પૂન મગજતરીના બી ઉમેરી મિક્સ કરીએ અને પછી મિશ્રણને ગેસ બંધ કરી ઠંડુ થવા દઈએ. હવે એક બીજી પેનમાં એક ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. એમાં બે કપ જેટલી સમારેલી મેથીની ભાજી સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી થોડું સાતળી લેશું. મેથીની ભાજી થોડી સોફ્ટ થાય એટલે ગેસ બંધ કરી થોડી વાર સાઈડ પર રાખી દઈએ. હવે ગ્રેવીનું મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં ઉમેરીએ, સાથે અડધા કપ જેટલું પાણી ઉમેરી પીસી લઈએ. હવે કઢાઈમાં શાક વઘારવા માટે એક ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. એમાં તૈયાર કરેલી પેસ્ટ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી ઘી છૂટું પડે એટલે એમાં બાફેલા વટાણા, સાતળેલી મેથીની ભાજી સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરીએ. પછી એક કપ જેટલું ગરમ પાણી ઉમેરી મિક્સ કરી ઢાંકી બે મિનિટ થવા દઈએ. પછી એમાં ચાર ટેબલ સ્પૂન જેટલી મલાઈ, એક ચમચી ખાંડ અને એક ચમચી ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી ગરમા ગરમ સર્વ કરો, મજા જ પડી જશે.